તો કેમ છો ભાવેણા? આજે આપણે પહોંચી ગયા છીએ એક એવી શોપે કે જ્યાં તમને બે હજારથી ત્રણ હજારના PRICE TAG વાળા કપડાં મળી જવાના છે અઢીસો થી ત્રણસો રૂપિયામાં.
જી હા ભાવનગરીઓ, તો ચલો તમને વિઝિટ કરાવું હોનેસ્ટ ગાર્મેન્ટની, કે જ્યાં તમને બ્રાન્ડેડ કલેક્શન મળી જવાનું છે તદ્દન સસ્તા ભાવે. અહીંયા તમને tops, one piece, kurti, T shirt અને શર્ટ ફક્ત બસો પચાસમાં મળી રહેવાના છે. બ્રાન્ડેડ કંપનીના ફૂટવિયરનું લેટેસ્ટ બોલિવૂડ સ્ટાઇલ કલેક્શન મળી જવાનું છે ત્રણસોથી પાંચસોમાં. ગર્લ્સ અને બોયઝના જીન્સની પ્રાઇસ છે three hundred and western wear and Indian wear બંને પર સૂટ કરે એવા પર્સ તમને ત્રણસોથી સાતસોમાં મળી જવાના છે. મિલ્ટનની વોટર બોટલ ત્રણસોથી પાંચસોની રેન્જમાં, સિલ્કી વાર્મ કશ્મીરી બ્લેન્કેટ તમને અંડર વન થાઉઝન્ડની રેન્જમાં મળી જવાના છે. તો ભાવનગરીઓ, બ્રાન્ડેડ વસ્તુનો ખજાનો અને એ પણ એંશીથી નેવું ટકા ઓફ સાથે તમને મળી જવાના છે the one and only Honest ગાર્મેન્ટમાં. તો આજે જ વિઝિટ કરો, જેનું એડ્રેસ છે બાર્ટન લાઇબ્રેરી, વોરા બજાર, ભગા તળાવ નાકાની સામે હોનેસ્ટ ગાર્મેન્ટ. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.